ઓમ ઓમ. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી. તમારો અવાજ જોરથી આવવો જોઈએ, અમે ભલે ધીરે બોલીએ, કારણ કે અમારે 10 દી કાઢવાના છે. ગજાનંદ ગણપતિ મહારાજ કી, अपने अपने गुरु मात पिता की, सत्य सनातन धर्म की, गौ मात की, तापी मैया की, भारत माता की। ओम નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદે. વસુદેવ સુતમ દેવમ કંચ ચાણુર્મર્દનમ દેવકી પરમાનંદમ ગાવો કૃષ્ણં વંદે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. Sudama Ka Raja Sudama Charitable Trust દ્વારા આયોજિત વ્યસન મુક્ત કરતા આવો દાદો અને પેલો દી, આમ તો બીજો દી, ગઈકાલે અહીંયાથી બે દીકરીઓનો કાર્યક્રમ હતો, ગીત સંગીત ભજન, હવ હવની કલા પીરસવાળા 10 દિવસ માટે 12 દિવસ માટે બધા 45થી 47 સ્વર સાધકો અહીંયા તમને આનંદ કરાવવા માટે રોજ રોજ અહીંયા ઉપસ્થિત થવાના છે. એ બધાને ભેગા કરવા ભાઈ રોનકભાઈ ગેલાણીને જોરદાર પેલા તો તાળીઓથી વધાવો. આ તો મારે એની આગળ બે લોકગીત ગૌરાવા છે. હા, લે, એને ગાતા આવડે છે. હા, ગણપતિ એટલે આમ બહુ ઝીણી નજરથી આપણે દ્રષ્ટિપાત કરીએ તો ગણપતિ એટલે પુરુષાર્થ. પુરુષાર્થ કરીએ તો શું મળે? બોલે રિદ્ધિ અને સિદ્ધિ.
કોઠીમાં નાણાં, ખિસ્સામાં નાણાં, રિદ્ધિ અને સિદ્ધિ. આ રિદ્ધિ સિદ્ધિ મળ્યા પછી શું થાય? તો કે યશ અને કીર્તિ મળે. યશ અને કીર્તિ મળ્યા પછી શું થાય? તો કે શુભ અને લાભ આવે. અને વળી પાછું બે હવાનું એને કોની માથે? તો કે ઉંદર માથે. તો ઉંદરનું કામ શું? વગર જોતું બધું કાપતું જવાનું, એટલે દાંત ન વધે એમ રોજ થોડું થોડું કાપતું જવાનું, વગર જોતું. આવો ગણપતિ મહારાજ અને એની સાનિધ્યમાં આજ આમ તો આ કાર્યક્રમ સુર સંગીત સાધનાનો આજે બીજો દિવસ, આમ પહેલો દિવસ. આપણે ત્યાં તો દાદા પધારે એટલે કેટલો આનંદ થાય. વિવિધ ક્ષેત્રમાંથી આ બધા વડીલો, મિત્રો, મુરબ્બીઓ, મારી માતાઓ, બહેનો, મંચ ઉપરના બધા કલાના ઉપાસકો, પૂજ્ય અવધેશાનંદ બાપુ, આરાધધામ અમારે જનકભાઈ, આદરણીય ધારાસભ્ય લાઠી લીલિયા ક્યાં ગયા? ગયે. હા હા. અને આ બાજુ જે ખાટલા ખાલી છે ને માતા, આ ઢોલિયા, જે માતાઓની ઉંમર હોય એને કમરનો પગનો પ્રોબ્લેમ હોય ને એને બેહવા માટે જ રાખ્યા છે, ખાલી શોના નથી. એટલે જેને આ પગના પ્રોબ્લેમ હોય, કડીના પ્રોબ્લેમ હોય, બેહજો. આ બાજુ બેઠા છે એમ તમે બેહજો તો રૂડું લાગશે. એટલે ધ્યાન રાખનારા છોકરાઓ પાછા કહેતા રહેજો, હા, કોઈને કમરના પ્રોબ્લેમ હોય, નીચે ન બેહી શકતા હોય, એ બધા ત્યાં પોતાનું સ્થાન લેવા વિનંતી. એટલે આપણે ત્યાં ગણપતિ દાદાને આહવાન કરવા માટે એમાંય સુંદર મજાની સંગીતની ટીમ 10 દિવસ ભાઈ ભાવેશભાઈ હરિયાણી અને પ્રફુલભાઈ હરિયાણી, એમને જોરદાર તાળીઓથી વધાવો. હા, શિવ બાલક તેજ બાપુએ ખૂબ આનંદ કરાવ્યો, ગણપતિ વંદના કરી, મહાદેવને યાદ કર્યા, ગરવા ગિરનારને યાદ કર્યા. દાદા મેં તો નોતરું તમને દીધું, તમે આવશો કે નહીં? દાદા નોતરું મેં તમને દીધું, એ તમે આવશો કે નહીં? આપણો દેશી ઢાળ ને દેશી ચાલ, ખાંડને ખીર અને રોટલી જમાડશું, ખાંડ વાળી ખીર રોટલી જમાડશું, એ નાના રોટલી જમાડશું. નહીં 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 નહીં, તમને મોદક ભાવે કે જમશો કે નહીં, તમને લાડવા ભાવશે કે જમશો કે નહીં. એટલું જ આવે અને એટલું જ આવડે, અને એટલું જ આવડી જાય તો ક્યાં પોગી જવાય એ તમે જુઓ ખાલી. અને એમાંય આ સુરત, એમાંય આ વરાછા વિસ્તાર, આ બીજા વર્ષનો આ મંગલ પ્રવેશ યથામતીએ આ જેટલા યુવાનો આમાં આ ચેરિટેબલ ટ્રસ્ટમાં જોડાઈ રહ્યા છે એ બધા પોતાનો યથાયોગ્ય પ્રમાણે ખૂબ ખૂબ મહેનત કરી અને જશ બીજાને અપાવે છે, પોતે નથી લેતા. ગયા વર્ષે અહીંયા લગભગ 50 કલાના ઉપાસકો, 45 થી 50 કલાના ઉપાસકો ગામડે ગામડેથી બધા મહાનગરોમાંથી આવેલા, કોઈ બીજા નગરમાંથી આવેલા, બીજા ગામમાં નિઃશુલ્ક, કોઈએ કાંઈ લીધેલું નહીં. એની યશ કીર્તિ પ્રમાણે શું પ્રાપ્ત થયું? આમ તો મેં વિપુલભાઈને કીધું હતું, મેં કીધું આપણે રથ અહીંયા જ મૂકવો જોઈએ, પણ વળી કાંઈક એને કાંઈક હરખું કરવા માટે, એટલે હરખું એટલે આમ કાંઈ રિપેરિંગ નહીં, પણ ઓલા જેની જેની આપ્યું એના બધાના નામ લખવા માટે, નામમાં પાસે ક્યાં કોનું લખવું, કઈ રીતે લખવું. હા, પાછું આમાં શું છે, ઘણીવાર હોયનું દાન કર્યું હોય તો કોશ લખવી પડે, આવી ઘણીવાર પરિસ્થિતિ થતી હોય, એટલે આવું થાય ચાલુ. એટલે આ બધી વિટમણાઓને બહાર કરતા કરતા એ રથ અહીંયા લગભગ 2 દિવસ પછી, 3 દિવસ પછી મુકાશે અહીંયા. કર્મ કરો ને તો કર્મવાદી બનો, તકતીવાદી તો બહુ બન્યા બધા. હા, આપવું જેને આપવું છે એને નામનું શું કામ? રામે કેટલું મને તમને આપ્યું, ક્યાં રામે કીધું કે મેં તને આપ્યું? આપણે રામને આપીએ પાછા કે હું તને ભજવા આવ્યો છું. કૃષ્ણે કેટલું આપ્યું છતાં આપણે કૃષ્ણને ભજતા થઈએ છીએ. જગદંબાઓએ કેટલું આપ્યું છતાં આપણે એને ભજતા થઈએ છીએ. હાસ્યરસ તો ભાઈ અમારો નવસાદ કરાવશે. હા, આજના આ કલાના ઉપાસકોમાં ભાઈ નવસાદભાઈ કોટડિયાને જોરદાર તાળીઓથી નવાજો. બેન નેહાબેન કુંભાણી પણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. અમારે વડીલ મુરબ્બી, આમ તો સવારે ફોન હતો મને કે આવો ઘરે ચા પીવા, પણ વળી અમારે જગા શેઠ એટલે જગા શેઠ, જગા શેઠ પાછા કાંઈ લે નહીં. કે હું ભજન ગાવા જાઉં પણ કોઈનું કાંઈ લઉં નહીં. મેં કીધું તમે લેતા રહેજો, નકર આ તમારી હારે છે ને એ હેરાન થાય છે, તમે નથી લેતા એટલે થોડું થોડું તમે ન લ્યો તો એને એમ કહેવાનું હું નથી લેતો પણ આ હારે છે એને એટલું દેજો, એટલું એટલું એનું ત્રણ ગણું થાય. જગા શેઠ આવો નિયમ હાથથી લ્યો, હા, નકર આમાં બીજા પહેરાવો રૂપિયાનો હાર, એક ભજન ગાવું છે અને મારી કરતા કોઈ હારું ગાય ઘરે વયું જવું એવું થાય પછી, સમજ્યા? એટલે આ તો અમારી અને ઘણા આપણા મહાપુરુષો એમ કે છે મફત શું કામ? હા, ધર્મનું કામ હોય, આપણી રુચિ પ્રમાણે જાઓ, રુચિ પ્રમાણે આવો, ત્યાં કાંઈ જોતું પણ નથી.
હા, એટલે એનો આજનો આજ કાર્યક્રમ મારે તો ખાલી અને ગયા વર્ષે પણ હું આ પહેલી બેટિંગ છે. ગયા વર્ષે પણ હું આ મિત્રો એ બધા આખું યંગ ગ્રુપ જેટલું છે સુદામા ચેરિટેબલ, મને કે પહેલો દિવસ કોણ લે? મેં કીધું હમ, કારણ કે પહેલા દિવસે બહુ ઝાંખું ઝાંખું હોય. આમાં આ જેટલા બેઠા ને એમાં કોઈ રીલ વાળો નથી ને કોઈ રોલ વાળો નથી, રોલા પાડવા વાળો નથી ને રીલ બનાવવા વાળો નથી. હા, આ હું બહુ ખુલ્લી ભાષામાં હવે કહી રહ્યો છું, કારણ કે રીલું જોઈને જોઈને તમને જે મોહ જાગ્યા છે ને, એ રીલુમાં હકીકતમાં કાંઈ હોતું નથી. હા, એ રીલું આપણે અમિત ગીતાંજલિ ટોકીઝમાં ફિલ્મ જોવા જતા ત્યારે રીલું વાળા ફિલ્મ આવતા, તે ઘણીવાર અડધું ફિલ્મ ઊંધું હાલતું. એ પછી ખબર પડે કે આ અડધું હવળું આવેલું ને અડધું અવળું આવેલું. હા, એટલે જેને જે કાંઈ કરવું જ છે એ નીતિમત્તાથી પોતાની યથા પ્રેમ પ્રમાણે અહીંયા બધા ભાથું ભરવા માટે ભેગા થયા છે. અને બીજું પૂજ્ય બાપુની અહીંયા સાનિધ્ય મળી છે, મને કહેવાનો આનંદ થાય, એક બાજુ હરખય થાય, અને હરખ કેમ ન થાય, કારણ કે ભાઈ બીજથી બાપુના આશ્રમમાં મારી કથા સંત ભક્ત ચરિત્ર ગાથા થઈ રહી છે, એટલે બધાને એ પણ હું આમંત્રણ આપી રહ્યો છું. હા, દિવાળીનું પહેલું સોપાન, અને પછી પાછું મેં નક્કી એવું કર્યું કે દિવસે કથા વાંચવાની તો રાતે પાછા ડાયરાઈ કરવાના, સંતવાણી કરવાની. હા, બહુ સીધી વાત છે. એટલે ભજન અને ભોજનનો જ્યાં એક ધારો પ્રવાહ ચાલુ રહે, કારણ કે હવે આ બધું આ આપણને આનંદ આવે છે, આનંદ આવે છે. વધાર્યા પછી કોઈ દેતું નથી, એનો પણ બહુ આનંદ હોય છે ઘણી વાર. પૂછો નરેશને. હા, સમજ્યા? એટલે કયું ક્યાં બોલવું, કેમ બોલવું, જો એટલું આવડી જાય તો કેટલો આનંદ આવે. એક દાદા આમ ટ્રેનમાં મુસાફરી કરતા હતા, એમાં કોઈ અંગ્રેજ માણા એને ભેગો થયો. એટલે અંગ્રેજે ઓલા દાદાને કીધું કે દાદા કેમ છો, ગુજરાતી આવડી? આપણને એક વસ્તુ પાકી છે, હું એટલું એટલું રખડ્યા પછી એક વસ્તુ તમને બહુ હૃદયથી સ્પર્શ થાય એવી વાત કરી દઉં કે આપણે વિશ્વના દેશોમાં રખડી પણ આપણને એની ભાષા નથી આવડતી. એ લોકો અહીં ખાલી 6 મહિના રોકાઈ જાય એટલે આપણું બધું આવડી જાય, એટલે આપણે ડખે ચડીએ છીએ. આપણા હિસાબ કિતાબ એને આવડી જાય, આપણા નામ આવડી જાય. હા, કારસાન એમ, આરજાન. અમારે વડીલો 2-4 દી પહેલા ગજુબામાં બેઠા હતા, એક વડીલના હાથમાં મેં ફાઇલ જોઈ, એટલે એનું નામ સગન બાપા. હા, એટલે મેં કીધું બાપા શું આ ફાઇલ? મને કે આ રિપોર્ટ કઢાવ્યો, સુગર આવ્યું. સુગર આવ્યું એટલું કીધું, એટલે બીજા બાપા એની સલાહ દીધી કે જો એટલું ચાલવાનું, એટલું ખાવાનું, આ નહીં ખાવાનું, આ ખાશો તો આમ થાય, ઓલું ખાવો તો આમ થાય. જેમ આપણને કોઈ નાડી વેદ કે એમ, આ કોઈ ટીકા આલોચના નથી, એનું પૂરું થઈ ગયા. બીજા બાપાએ કીધું, ત્રીજા બાપાએ, ચોથા, આ બધા ગજુબામાં બેઠા હતા. બધાનું સાંભળ્યા પછી મેં એ છગન બાપા એનું નામ, એટલે છગન બાપાને મેં એટલું કીધું કે છગન બાપા આ બધાએ કીધું એ જો તમે કરશો ને તો બેમાંથી એક રહે. મને કે કોણ? મેં કાં સગન ને કાં સુગર. હવે હું રાખું એ તમારે જવાનું છે, એટલે જે ખાતા હોય એ ખાઓ, પણ ઓછા માત્રામાં ખાઓ.
ગોળ ખાતા હો તમે, ચા પીતા હો તો બહુ ગળી પીતા હોય તો ઓછી પીવો. તો એ બાપા આમ ટ્રેનમાં જતા હતા, એમાં કોઈ અંગ્રેજ માણસ એને મળ્યો. એટલે અંગ્રેજે કીધું, બાપા કેમ છો? બહુ મજા, સીતારામ. તો કે સીતારામ. બાપા કંઈક અણુ પરમાણુ વિશે વાત કરી. એટલે બાપા કે ઓકે. એટલે બધી અણુ પરમાણુની વાત કર્યા પછી બાપાને ઓલો અંગ્રેજ માણસ પૂછે, બાપા તમને કઈ સમજાણું? તો બધું સમજાણું, પણ એક પ્રશ્ન હું કરું ઈ તું સમજાવે એટલે હું જવાબ બધા આપી દઉં. તો કે શું? તો કે તું ચર્ચમાં ક્યારે ગયો છે ને? બોલે હા. તો કે મંદિરમાં? બોલે હા. બે ઠેકાણે ઘંટ બાંધેલા હોય છે. તો ચર્ચમાં મોટો કેમ અને મંદિરમાં નાનો કેમ? આપણે તો અહીં બહુ ઓછું, તમે સિટી બાજુ જાઓ એટલે ખબર પડે કે અવડા અવડા બાંધેલા, સમયે વાગે. એટલે અંગ્રેજે બહુ વિચાર કર્યા પછી દાદાને એટલું કીધું કે દાદા ઈ ખબર બહુ નથી પડતી. દાદાએ હબ હબાવીને કાન ઉપર એક નાખી હો. એ કે તને ઈ વસ્તુની ખબર નથી નાના મોટાની, તું અણુ પરમાણુની લઈને બેઠો છો, એટલે આવડતું હોય એટલું કરવું. બહુ અણુમાંય ન જાવું, બહુ પરમાણુમાંય ન જાવું, ક્યાં જાવું એ રસ્તો જો ખબર પડી જાય ને તો જીવતર ન્યાલ થઈ જાય. એટલે આપણે ત્યાં કહેવામાં આવ્યું છે, ગાવામાં આવ્યું છે કે અમુક વસ્તુથી થોડુંક ડિસ્ટન્ટ રાખવું. દાખલા તરીકે આનાથી રહેવું આઠ ગજ આગું, એક યમુધ બીજો એરું રે ભાઈ, એક યમુધ બીજો એરું રે, બે જણા હારે ચકનો કર, બે જણા હારે ચકનો કરવી, એક મોટું બીજું પેરું રે ભાઈ, એક મોટું બીજું પેરું રે, આનાથી રેવું આઠ ગજ આઘું. કોઈના સડાવ્યા ઠેબે નો સડવું. આ મિત્ર, આ નાટક મજાનું ભજવાનું કે મિત્ર મારે છે અને મિત્ર તારે છે. કોઈના સડાવ્યા ઠેબે નો સડવું, મોજી આવે તો સડવો મેરું રે વાલા, મોજી આવે તો સડવો મેરું રે. સૂતા સિંહને કદી ન જગાડવો, સૂતા સિંહને કદી ના જગાડવો, રાંગમાં હોય ભલે વસેરું રે તેદી, રાંગમાં હોય ભલે વસેરું.
ગામડાનો અભણ માણા શહેરમાં જાતો હતો એટલે બીજાએ સલાહ આપી કે શહેરના માણસ છેતરી જાય, ધ્યાન રાખવું, કાંઈ પણ વસ્તુ લેવા જઈ તો ત્રણ ગણો ભાવ કે. એમાં ચોમાહાની રત જામેલી અને એક દુકાન વાળો હજી દુકાન ખોલીને આમ અગરબત્તી ભગવાનને કરતો હતો અને છત્રી ટીંગાતી હતી. એટલે ઓલા બાપાએ ઓલા દુકાનના માલિકને કીધું કે આ છત્રીના કેટલા? તો કે 75. બાપા કે 25માં દેવી, 25માં. દુકાન વાળો કે હજી બાપા દુકાન ખોલી છે, બોણી થઈ નથી, રહેવા દ્યો, રહેવા દ્યો. બે ત્રણ વાર ના પાડી એટલે બાપા 10 ડગલા આગળ હાલ્યા અને દુકાનવાળાને વિચાર આવ્યો કે હાલો ને ખોટ ખાઈને તો ખોટ ખાઈને, પણ બોણીમાં આવેલું ઘરાક શું કામ જવા દેવું? એ કે અહીંયા આવો બાપા, અહીંયા આવો, પચીમાં લઈ જાઓ, પચીમાં. તો બાપા કે તો હવે તારે 4.5માં દેવી છે. દુકાનવાળો કે બાપા પચીથી સીધો 4.5 ઠેકડો માર્યો. કે હા, તમે શહેરવાળા ત્રણ ગણા ભાવ કરો, ત્રણ ગણા. એટલે દુકાનવાળાએ કીધું બાપા 4.5માં ન આવે, મફત લઈ જાઓ, હાવ જાઓ, બોણી છે. તો બે દે. મુંદળ તો મુંદળ છે ને, માલપા પડેલું બહાર નીકળે ભાઈ. હે, એમ અક્ષર જ્ઞાન છે એ શિક્ષક આપે છે, પણ જીવનનું જ્ઞાન છે એક માં આપે છે. હા, નાનું એવું બાળક ખોળામાં રમતું હોય બાળોતિયામાં, ત્યારે માં એને આંખની ભાષાથી, જીભની ભાષાથી, એના નેણની ભાષાથી, આ બધી ભાષાથી બાળકને વાહિત કરતું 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 આ બાળક ધીરે ધીરે મોટું થાય. અને મોટું થયા પછી બાળક થોડુંક બોલે ને તો માં રાજી બહુ થાય. અને માં રાજી થાય એટલે બાળકને એમ થાય કે હા, મારી માં રાજી થઈ છે, મારી માં રાજી થઈ એટલે બાળક રાજી થયું. પણ માને ખબર નથી કે મારી હનહની ભાષા શીખીને આ બોલ્યું છે. પછી માં ભૂલી જાય છે. આ માનું કર્તવ્ય છે. આ માં ભૂલી જાય છે ને પછી મોટા થાય પાછા ઈ માને આપણે ભૂલી જાય. વાંધો ન્યા છે. હે, આપણા છોકરા આપણને વાલા, દેવને વાલું એનું ડેરું રે. હજી ગામડામાં તમે આટા મારો તો ઘણી દેરીઓ એવી છે કે જેની માથે ધાબા નથી ભરાતા, જેની માથે સત નથી લગાડાતી, જેની માથે ડોમ નથી લગાતા. તો બસ એમને નિજાનંદ મસ્તીમાં રહેવા દો અમને. આપણા છોકરા આપણને વાલા, દેવને વાલું બાપુ એનું ડેરું રે. પણ નાટક જોયા પછી એક અણસાર આવે, એ વાલા હોય કોક દી કાલા કાઢે. બહુ વાલ કર્યું હોય, બહુ પ્રીતિ કરી હોય, બહુ પ્રેમ કર્યો હોય, એનું પરિણામ ઘણીવાર સારું નથી આવતું. વાલા હોય કોક દી કાલા કાઢે, ઓલો ઘઉંમાં આવે જેમ ગેરું રે.
આનાથી રે હું 8 ગજ આઘું. વાલા હોય કોક દી કાલા કાઢે, આનાથી રહેવું 8 ગજ. ગજ એ તો જે માપણી કરતા હોય એને ખબર હોય. પણ વાતુનો કોઈ અંત નથી. 11:30 વાગ્યા છે, કાર્યક્રમ બધા લિમિટમાં ચાલવાના છે. તો નેહાબેનને જ મારે ડાયરેક્ટ વિનંતી કરવી કે બેન બે ભજન લઈ અને જેમ બાપુએ બે ભજન ગાયા એમ તમારે બે ભજન ગાવાના. પછી ભાઈ આ જેને અહીંયાથી રજૂઆત કરી એને 15થી 20 22 મિનિટ પછી બીજો રાઉન્ડ આવે ને તમે કદાચ સામે બધા બેઠા હોય ને કદાચ સંચાલકો એમ કે ના 12:30નો એક વગાડો તો કશો વાંધો નથી, પણ આપણે આપણા ટાઈમમાં બધાય ચાલુ, આ પણ એક નિયમ છે. એટલે જોરદાર તાળીઓથી વધાવેલી બેન શ્રી નેહાબેન કુંભાર. પહેલો દિવસ છે, પરમાત્મા હવને સુખી રાખે, રીતિની સીધી યશ અને કીર્તિ મળે, ધન ધાન મળે, લાભ અને શુભ બે આવે. પણ ઉંદરડા ઘોડે નો કામનો હોય કાપતા રહેજો, નકર દાંત વધી જાહે. હા, એટલે નેહાબેનને જોરદાર તાળીઓથી વધાવો.